નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે નવરાત્રિની ઉજવણી ગર્ભાવસ્થામાં કેવી રીતે કરી શકાય તેની વાત કરીશું. નવરાત્રિની ઉજવણી ગર્ભાવસ્થામાં વિશિષ્ટ બની રહે, માતાજીની કૃપા ગર્ભવતીને, ગર્ભસ્થ બાળકને અને તેમના પરિવારને મળે, આ માટે શું વિશેષ વાતો છે જેનું ધ્યાન રાખવું, ગર્ભવતી શું કરી શકે તેની વિગતવાર વાત આપણે કરીશું. નવરાત્રિ એટલે 9 વિશિષ્ટ રાતોનો સમૂહ. આપણા પૂર્વજોએ આ સમયની વિશિષ્ટતાને ઓળખીને આપણને એક વિશેષ સમય આપ્યો અને એક વિશેષ ઉજવણી આપી, જેને નવરાત્રિ કહીએ છીએ. નવરાત્રિ એટલે જેમ દિવસ અને રાતનો સંધિકાળ સવાર અને સાંજ હોય છે, એમ ઋતુઓનો સંધિકાળ પણ હોય છે. આ સમયે નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધી જતો હોય છે, તો એ સમયે સકારાત્મકતા મેળવવા માટે વિશિષ્ટ રીતે નવરાત્રિ ઉજવવામાં આવે છે. નવરાત્રિ એટલે પરબ્રહ્મ પરમાત્માની ઈશ્વરીય ચેતનાની માતૃશક્તિના સ્વરૂપે પૂજા અર્ચના કરવાનો, વંદન કરવાનો અનેરો અવસર. નવરાત્રિના આવા સુંદર સમયે ગર્ભવતી માતા પોતાના ગર્ભસ્થ બાળકની રક્ષા માટે, પોતાના રક્ષણ માટે, શ્રેષ્ઠ ગુણોના વિકાસ માટે અને શ્રેષ્ઠ જીવનચર્યા માટે પરમાત્માને ઈશ્વરીય શક્તિને માતૃશક્તિ સ્વરૂપે વંદન કરી પ્રાર્થના કરી શકે છે. કેટલીક વિશિષ્ટ પ્રવૃત્તિઓ દ્વારા શક્તિ મેળવી શકે છે. તો ચાલો જોઈએ કે નવરાત્રિ દરમિયાન ગર્ભવતી માતાએ શું કરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન ગર્ભવતી માતાએ કરવા યોગ્ય કામોમાં સૌથી પહેલું નામ આવે છે ગર્ભ સંવાદનું. નિયમિત દરરોજ ગર્ભ સંવાદ કરવો જ જોઈએ, પરંતુ નવરાત્રિ માટે વિશિષ્ટ ગર્ભ સંવાદ આ દિવસો દરમિયાન ગર્ભવતી માતાએ કરવો જોઈએ. અહીં કયા કયા પ્રકારના ગર્ભ સંવાદ કરવા જોઈએ તેની વાત કરીએ તો સૌપ્રથમ નવરાત્રિ એટલે શું, માતાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું, નવરાત્રિ દરમિયાન શું કરવામાં આવે છે, શા માટે નવરાત્રિ ઉજવવામાં આવે છે, નવરાત્રિના 9 દિવસ દરમિયાનમાં નવદુર્ગાના કયા કયા સ્વરૂપોનું પૂજન થાય છે તેની વાત પણ કરવી જોઈએ. સાથે જ તમારા જે કુલદેવી હોય, ઘણાને ગોત્રદેવી પણ હોય છે, તો તે કોણ છે, એનું મહત્ત્વ શું છે તેના વિશે પણ બાળક સાથે સવિસ્તાર ગર્ભ સંવાદ કરવો જોઈએ. આપનો આ ગર્ભ સંવાદ ભક્તિસભર અને પ્રેમાળ શબ્દોયુક્ત હોવો જોઈએ. નવરાત્રિ દરમિયાન સકારાત્મકતા મેળવવા મોટાભાગના લોકો અનુષ્ઠાન અને મંત્ર જપ કરતા હોય છે. ગર્ભવતી પોતાની સ્થિતિને અનુરૂપ શક્ય તેટલા વધુ મંત્રોના જાપ કરી શકે છે, જેમાં ગાયત્રી મંત્ર છે, તમારા કુળદેવીઓ અને ગોત્રદેવીનો મંત્ર છે, તમે જે ઈચ્છો તે મંત્રના જાપ કરી શકો છો. અમે એક વિગતવાર વિડીયો બનાવીશું કે નવરાત્રિ દરમિયાન ગર્ભવતી માતા કયા કયા મંત્રના જાપ કરી શકે. નવરાત્રિ દરમિયાન સવારે કે સાંજે અથવા બંને સમયે તમારી અનુકૂળતા મુજબ શક્ય તેટલા મંત્ર જાપ કરવા જોઈએ. નવરાત્રિ દરમિયાન ગર્ભવતી માતાએ ત્રીજું મહત્ત્વનું કામ કરવાનું છે, તે છે ધ્યાન. વિશિષ્ટ ધ્યાન, જ્યાં જે દિવસે જે માતાજીનું સ્વરૂપનું પૂજન થાય છે તેનું ધ્યાન કરી શકો છો, તમારા કુળદેવીનું ધ્યાન કરી શકો છો. આ ધ્યાન કરતી વખતે કલ્પના કરવી કે એ માતાજી તમને અને તમારા ગર્ભસ્થ બાળકને આશીર્વાદ આપી રહ્યા છે. તમને સુખ, સમૃદ્ધિ, શાંતિ, ધન, વૈભવ, ઐશ્વર્યની સાથે જીવન જીવવાની કલા પણ આશીર્વાદ સ્વરૂપે મળી રહી છે. આવું ધ્યાન કરવું જોઈએ. ઘણા લોકો નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરતા હોય છે. ગર્ભવતી માતાએ નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરવાના નથી, પરંતુ શુદ્ધ, સાત્વિક અને સંસ્કારિત ભોજન છે એ નવરાત્રિ દરમિયાન લેવું જોઈએ. ગર્ભવતી માતા દરરોજ જુદો જુદો સુંદર પ્રસાદ બનાવીને, સ્વાદિષ્ટ પ્રસાદ બનાવીને માતાજીને ધરાવી શકે છે અને એ પ્રસાદ પોતે પોતાના બાળકની અંદર શ્રેષ્ઠ ગુણોના વિકાસ થઈ રહ્યા છે તેવા ભાવ સાથે તેમજ બાળક સાથે ગર્ભ સંવાદ સાથે લઈ શકે છે. આમ નવરાત્રિ દરમિયાન દરરોજ જુદો જુદો પૌષ્ટિક પ્રસાદ બનાવી માતાજીને ધરવો અને પોતે પણ ગ્રહણ કરવો. ત્યાર પછીની પ્રવૃત્તિ ખાસ છે. આપણે ત્યાં ગુજરાતમાં પરંપરા છે કે સાંજના સમયે ગરબાની અંદર દીવો પ્રગટાવી અને માતાજીની સામે બેસીને 5, 7, 9 ગરબા ગાવામાં આવતા હોય છે. આપના ઘરમાં જે પ્રમાણે રિવાજ હોય એ પ્રમાણે તમે ગરબા ગાઈ શકો છો. આ ગરબા ગાતા પહેલાં મનોમન તમારા બાળકને માતાજીની આરાધના સાથે જોડવા માટે આવાહન કરવાનું. પ્રેમપૂર્વક અને ભાવપૂર્વક તાળીઓ પાડીને માતાજીના ગરબા ગાવા, જય આદ્યાશક્તિની આરતી ગાવી અને વિશ્વંભરીની સ્તુતિ ગાવી. એના એક એક શબ્દોને, ભાવને મનની અંદર ઊંડાણપૂર્વક સમજવાનો અને ધારણ કરવાનો પ્રયત્ન કરવો. ઘણા બધા ઘરોમાં દરરોજ નિયમિત ધૂપ કરવાનો રિવાજ હોય છે. ઘણાને ત્યાં નથી હોતો. જો આપને ઘરે હોય કે ન હોય, નવરાત્રિના 9 દિવસ દરમિયાન ગર્ભવતી માતાએ સવારે સાંજે અષ્ટાંગ ધૂપ, દશાંગ ધૂપ, કપૂરનો ધૂપ, તમારી અનુકૂળતા મુજબ કોઈ પણ ધૂપ કરવો જોઈએ. ધૂપને આખા ઘરમાં ફેરવો અને ભાવના કરો કે દરેક ખૂણે ખાંચરેથી પણ તમામ પ્રકારની નકારાત્મકતાઓ દૂર થઈ રહી છે, માતાજીની શક્તિ ત્યાં આવી રહી છે, સકારાત્મકતા તમારા ઘર પરિવારની અંદર, તમારા જીવનની અંદર ફેલાઈ રહી છે.
પહેલાં કીધું એમ આ ઋતુઓનો સંધિકાળ છે. આ સમયે બીમારીઓના જંતુઓ ફેલાયેલા હોય છે. જીવજંતુઓને, બેક્ટેરિયા જેવા જીવાણુઓને દૂર કરવામાં આ ધૂપ ખૂબ મહત્ત્વનો છે. તેથી ધૂપ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક બંને રીતે ખૂબ જરૂરી છે. તો અચૂક ધૂપ કરવું જોઈએ. બે સમય ન કરો તો સાંજના સમયે તો અવશ્ય ધૂપ કરવો જોઈએ. ત્યાર પછી ગર્ભવતીએ નવરાત્રિમાં કરવાનું મહત્વ કાર્ય એટલે છે મંદિર દર્શન. તમને અનુકૂળ હોય તે મંદિરની અંદર માતાજીના દર્શન કરવા જવા. સકારાત્મકતાને તમે ધારણ કરો છો, ઈશ્વરીય ચેતના સાથે તમે માતૃશક્તિ સાથે તમે જોડાઓ છો એવો ભાવ કરવો. ત્યાંના વાતાવરણમાં રહેલી પોઝિટિવ એનર્જીને, સકારાત્મક શક્તિને ધારણ કરો છો, ગર્ભસ્થ બાળક સુધી પહોંચાડો છો એવો ભાવ કરો. તાણ, ચિંતા, થાક ઘણું બધું દેવદર્શનથી દૂર થઈ જતું હોય છે. તો તમને અનુકૂળ હોય તે રીતે ત્યાં દર્શન કરવા અવશ્ય જવું. ગુજરાતમાં ગરબા કે દાંડિયા રાસનું પણ ખૂબ જ મહત્ત્વ છે, પરંતુ ગર્ભાવસ્થાની સાવધાની સ્વરૂપે તમારે શક્ય હોય તો આવા દાંડિયા રાસ કે ગરબાની અંદર જવાનું નથી. તમે બેઠા બેઠા ગરબા લઈ શકો છો, માતાજીની આરાધના કરી શકો છો, પરંતુ ઘણી વખત આથી તમારે એ ટાળવું જોઈએ. શેરી ગરબા કે પોતાના મહોલ્લામાં શાંતિથી થતા ગરબાને જોવા જઈ શકાય છે, પરંતુ મોટા મોટા ડીજેના અવાજમાં થતા ગરબા જોવા કે સાંભળવા જવું નુકસાન કરશે, કારણ કે એ ડીજેનો અવાજ ખૂબ હાઈ પીચ ઉપર હોય છે. ગર્ભસ્થ બાળક પાણીમાં રહે છે, ત્યાં તેની ધ્વનિ ખૂબ ઊંચા અવાજે સંભળાય છે. આથી ડીજેનો અવાજ બાળક માટે નુકસાનકારક સાબિત થાય છે. તો આવા સ્થળોએથી આપણે દૂર રહેવું જોઈએ. આ સમય દરમિયાન દાન દક્ષિણાનું પણ મહત્ત્વ છે. કુંવારી કન્યાઓને, દીકરીઓને માતાજીનું સ્વરૂપ માની તેની પૂજા કરવામાં આવે છે અને તેને નાની મોટી ભેટ આપવામાં આવે છે, ભોજન આપવામાં આવે છે. આપને આપના પરિવારને અનુકૂળ હોય એ મુજબ આ દાન કાર્ય પણ કરી શકો છો. ભારતમાં અને ગુજરાતમાં ઘણા બધા માતાજીના મંદિરો પ્રસિદ્ધ છે. આ મંદિરે દર્શન કરવા જવું હાલના સમયમાં ગર્ભાવસ્થામાં નવરાત્રિ દરમિયાન શક્ય નથી, પરંતુ તમે જ્યારે આગળ કીધું એમ ધ્યાન કરતા હો ત્યારે જે તે મંદિરમાં તમે જઈને દર્શન કરી રહ્યા છો એવો ભાવ કરો. ચોટીલા કે પાવાગઢના મંદિર સીડી ઉપર ખૂબ ઊંચે છે, તો તમે એક એક સીડી ચડો છો અને માતાજીના એક એક આશીર્વાદને ગ્રહણ કરો છો, આવું ધ્યાન પણ તમે કરી શકો છો. માતાજીના અનેક પરચાઓ છે અને એમની અનેક કથાઓ છે. તમે ગર્ભસ્થ બાળક સાથે ગર્ભસંવાદ સ્વરૂપે એ કથાઓ પણ કહી શકો છો, તમે એને વાંચી શકો છો. સત્સંગ સ્વરૂપે ઘર પરિવારના સભ્યો સાથે પણ એને તમે સાંભળી શકો છો.
આગળનો ક્રમ સર્જનાત્મકતાનો ક્રમ છે, એટલે કે જ્યારે તમે ગર્ભસ્થ બાળક સાથે નવરાત્રિની ઉજવણી કરી રહ્યા છો ત્યારે કંઈક પણ સર્જન કરો, જેમ કે માતાજીનું ચિત્ર દોરો, સુંદર મજાના રંગો પૂરો, આરતીની થાળી શણગારો. દરરોજ આરતી કરતી વખતે અલગ અલગ રીતે શણગારેલી આરતી દ્વારા પણ માતાજીની આરાધના કરી શકો છો. તમારી સર્જનાત્મકતાને માતાજીના ચરણે સમર્પિત કરી શકો છો અને ગર્ભસ્થ બાળકમાં તો ગુણોનો વિકાસ કરવામાં મદદ થશે જ. આ રીતે નવરાત્રિના પાવન પર્વમાં ગર્ભવતી માતા વિશિષ્ટ પ્રવૃત્તિઓ દ્વારા પોતાની ગર્ભાવસ્થાને શ્રેષ્ઠ બનાવવા માટે તેમજ પોતાના સંતાનને શ્રેષ્ઠ અને દિવ્ય બનાવવા માટે કાર્ય કરી શકે છે. આવી જ ઉપયોગી માહિતી અમે અમારી ચેનલ પર આપતા રહીશું. નવા વિડીયોની અંદર ફરી મળીશું નવા વિષય સાથે. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ.